અધેવાડા ખાતે આવેલ પ્રિન્ટિંગ પ્રેસમાં ગત મોડી રાત્રિના આગ ભભૂકતા એક લાખના માલ સામાન બળીને ખાખ. અધેવાડા ખાતે આવેલ સુપ્રભાત સૌરાષ્ટ્ર પ્રકાશન પ્રિન્ટિંગ પ્રેસમાં બુધવારે રાત્રિના સમયે શોર્ટ સર્કિટ થતા પ્રેસમાં આગ ભભૂકી હતી. આ આગની ઝપેટમાં એક એક્સપોઝર સહિતનો સામાન આવી ગયો હતો, જેને લઈ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર કર્મીઓ સ્થળ પર દોડી આવી પ્રાથમિક કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ આગમાં એક લાખનું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.
એમ કેમ કરે છો?
જો અહીંયા અહીંયા આમ નાખી દીધો. આ બેટરી.
બધામાં આસપાસ ભાવનગર છે.
અહીંયા અગિયાર સાડા અગિયારે પ્રેસમાં કોઈ હતા નહીં અને અગિયાર સાડા અગિયાર આવ્યા ત્યારે જોયું તો અંદરથી ધુવાડો નીકળતો ધુવાડો નીકળતો અંદર બારણું ખોલીને જોયું તો અંદર આગ લાગેલી હતી. નુકસાનીમાં તો એક્સપોઝર છે, પછી અત્યાર સુધીની જે અમારી ન્યૂઝપેપરની કોપી હતી એ બધું સળગી ગયું.
શેમાં લાગી હતી આગ?
એક્સપોઝરમાં લાગી છે, શોર્ટ સર્કિટના હિસાબે થયું હોય એવું લાગે છે.